Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના પલસાણા રોડ ઉપર ફેક્ટરી દ્વારા પ્રદૂષિત કચરો જાહેરમાં બાળવામાં આવતા લોકોના આરોગ્ય સામે જોખમ. પીઓપીની મૂર્તિઓ અને માલસામાન બનાવતી કંપની દ્વારા તેનો પ્રદૂષિત કચરો ગેરકાયદેસર રીતે જાહેરમાં બાળવામાં આવી રહ્યો છે. જાહેરમાં પ્રદૂષિત કચરો બાળવામાં આવતા લોકોના આરોગ્ય સામે જોખમ. ખેતીની જમીન પર ગેરકાયદેસર રીતે ફેક્ટરી ચલાવવામાં આવતી હોવાની ચર્ચા, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી. કલોલના જાસપુરા પલસાણા રોડ પર આવેલ પીઓપીનો માલસામાન બનાવતી ફેક્ટરી દ્વારા તેનો પ્રદૂષિત કચરો જાહેર માર્ગ પર બાળવામાં આવી રહ્યો છે, જેના કારણે રાહદારી સહિત આસપાસના વિસ્તારમાં રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ને ગ્રામજનોના આરોગ્ય સામે જોખમ ઊભું થવા પામ્યું છે. ફેક્ટરીમાંથી ઉત્પન્ન થતો પ્રદૂષિત ઝેરી કચરો ગેરકાયદેસર રીતે જાહેરમાં બાળવામાં આવી રહ્યો છે, ત્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. આ સંદર્ભે પ્રાપ્ત થતી વિગતો અનુસાર કલોલના જાસપુર પલસાણા રોડ પર કેમિકલયુક્ત કચરો જાહેરમાં બાળવામાં આવી રહ્યો હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. પલસાણા જાસપુર રોડ પર પીઓપીની મૂર્તિઓ અને તેને લગતો માલસામાન બનાવતી ફેક્ટરી આવેલ છે અને આ ફેક્ટરીના સંચાલકો દ્વારા ફેક્ટરીમાંથી ઉત્પન્ન થતો ઝેરી અને પ્રદૂષિત કચરો જાહેરમાં બાળવામાં આવી રહ્યો છે. કચરાનો ગેરકાયદેસર રીતે બાળી અને નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે પર્યાવરણને નુકસાન પહોંચી રહી છે. તેમજ અહીંથી પસાર થતી રાહદારીઓને આંખો બળવી, ઉધરસ આવી તેમજ શ્વાસ લેવામાં મુશ્કેલી સહિતના ફરિયાદો ઉઠવા પામી છે. તેમજ ગ્રામજનોના આરોગ્ય સામે પણ જોખમ ઊભું થવા પામ્યું છે. એ લોકોમાં ચાલતી ચર્ચા અનુસાર આ ફેક્ટરી ગેરકાયદેસર રીતે ચાલી રહી છે. ખેતીની જમીન પર કોઈપણ જાતના લાયસન્સ કે જરૂરી પુરાવા વગર ફેક્ટરી ચલાવવામાં આવતી હોવાની લોકોમાં ચર્ચા ચાલી રહી છે. ફેક્ટરી પાસે જરૂરી એવા વિવિધ વિભાગના મંજૂરી લીધેલા કોઈ લાયસન્સ નથી તેવી લોકોમાં ચર્ચા છે. ત્યારે ગેરકાયદેસર રીતે ચાલતી ફેક્ટરી બંધ કરવામાં આવે નહીં કચરો બાળવાનું સદંતર બંધ કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. ત્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તેમજ ગ્રામ પંચાયત અને જરૂરી વિભાગ દ્વારા લોકોના આરોગ્યને ધ્યાને લઈ જરૂરી પગલાં ભરવામાં આવશે કે કેમ તેવા સવાલો ઉઠવા પામ્યા છે. Bureau report, Sanjay Nayak, Kalol.